આને બીજો કોઈ ધંધો નહીં. એ પછલા, ઊભો થજે, ઊભો થજે. પણ હું તૈયાર થઈ ગઈ પણ તારી ઊંઘ પૂરી નહીં થતી.
હું થયું સરપંચ? બપોરે એક તો ખરા બપોરે તમે ઉઠાડી દીધો મને.
લે હેડ, બહાર જવાનું છે,
શોખમ બહાર જવાનું છે?
એક સારું કામ કરવા જવાનું છે. તારા પ્રશ્ન નહીં પૂછવાના, હું કહું ને એટલે મારા જોડે હેડવા માંડવાનું.
પણ કયો તો ખરો.
એ તું જોજે, તારી આંખો આલી છે ને, જોજે. લે ફટાફટ હેડ, મોડું થાય, ટાઈમ નીકળી જાય મારા મુહૂર્ત પ્રમાણે.
હું જોવારે તો એમના હેડ હેડ કરીશું.
હેડો,
સરપંચ, એવું તો હું કોમ છે કે તો ખરા, નામ તો લ્યો.
કીધું ને એટલે પછી કે કે ના કરવાનું, પૂછ પૂછ ના કરવાનું. લે હેડો,
મોબાઈલ મોબાઈલ બધું જો તાર, બીજું તો હું કહું તાર.
એ પકડી લે મારો ફોન બોન બધું.
ના, મારો મોબાઈલ.
હેડો હેડો, ફટફટ આગળ થાય, મારા મુહૂર્ત નીકળી જશે.
તો આ ચૂંટણી જઈ પણ ભેમોને અમુદા ભેગા થતા નહીં છે કે આમ તો સોરા ભેગા થતા પણ અમુદા ભેગા થતા નહીં. ગમે તે આ બધા વાયતરમાં પડ્યા હોય ને હું અને આવું રીતે હોય પૈસા તો મહી નાખ્યો કે હું પછી.
એ ટકલા,
બોલો સરપંચ બોલો.
કોઈ નહીં, આ સરપંચ લા નવો કાળો ઘોડો.
વગાડો ના આવે એમ કહું કોઈનું ગોમમાં.
એમ તો હિના વગાડીએ કોઈ આવડતી તો તાણે તો લઈને નીકળ્યા. પેટી પેક તોડાઈ.
આજે લાયો
આજે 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 છોડાને આવી છું.
આ ગોરામ થોડો આ ગોરામ બીના બીના સરપંચ
નેચે તો ના ઉતરવાનું હોય આપણે, બંધ કર ગાડી.
બંધ કરો.
નેચે નું ઉતરવાનું હોય.
જોક પાવર આવ્યો છે, જોક પાવર આવ્યો છે હોને,
આ તો કીધું આર્યો આયો તખો ગોમનો
એ બે તો મોડું થાય છે, હેડ આપણને.
જવું છે આપા.
ઓહો ઓહો,
આ ઘોડે જે પાછો હતો ના ગાડી.
પાવર આવ્યો છે. ગોમમાં હારું કરજો, બીજું તો કોઈ નહીં પણ ગોમમાં હારું કરજો.
એ ગોમમાં રોડ એમને એમ બનાવે છે, કોઈ હારું કર્યું તાણે જ રોડ બન્યા છે.
એ તો કાળા કાચવાળી ગાડીઓ, કાળા પૈસા, કાળો નોળો ખાધો હોય એટલે હોય.
બોલવાનું ફોન રાખજો ટકોબા. ના ના, એમ કોકા બળતરા થાય છે.
અમે તો સાચું કે એટલે બળતા થાય.
શું કે છે સરપંચ? શું કે છે મને કયો? હું જઉં છું બહાર. આખો ઉતારો.
અને આવી ને આવી ગાડીઓ ફેવડા એટલે ગોમના પૈસા ખાઈ જાય, ખાઈ જાય.
આખો તમે હાખો. શું છે લે તારે? આનો બખાડા કરે છે
એટલે પાવર તારો ના આવે થાય સરપંચ આ છે.
સરપંચ? આમ જઈ જજે ના કહો ઉલાળી ફેંકી દે બાવળીઓમાં.
અને આ તો તમે ઉભો રહ્યો છો કે હું તો ઉભો ના રહું.
બોલો હવે શું છે તમારે?
અમે તો કશું બોલ્યા નહીં.
આટલું બધું બોલી જાય એટલે તમે મને સમજો તો સરપંચ છો એટલે માપમાં રહેવાનું.
હા
ઓવા ને કહે છે મારે રોડ નો માપ લેવા છે ને, માપ લેવડાવી દે તમારો.
એ તો ખબર છે સરપંચ બન્યો તો ને, એ તો ગાડી આમાં લાયા છો, અમે બધી ખબર છે.
તે ગાડી લાયા છે તો મહેનતથી લાયા છે, કોઈ કાળા કામ કરીને નહીં લાયા.
અમે તમે તો હું ખેતરમાં પાણી વાવ્યું છે,
ખેતરમાં પાણી નહીં વાય પણ કેટલી બધી જવાબદારી હોય સહી કરવા જવાનું, ગાંધીનગર સુધી સહી કરવા જવાની અમારો.
માં
એમને રોડ પાસ થાય છે.
આમ જોજે, આમાં આરામ બાવળે નાખી દે આમાં હાલમાં.
મફતના પૈસા ખાધા સરપંચ ના કર્યો.
સરપંચ ને બોલું છે ને તું
આવાના મુઠે ના લાગવાને. હેડ આપણે બે મોડ થાય, મારા હજુ જેટલું બધું, હજુ તો અંબાજી દર્શન કરવા જવાનું અમારે. હેડ હેડ.
આવા ના શીખર સ્વતી હેડે આવું છું.
મફતના પૈસા તો ફૂટી નીકળશી, ફૂટી નીકળશી.
ઉઠીને કરશી ગામના પૈસા તો શિયો ગ્રાન્ટમાં પૈસા ખાઈ જાય તો કયો.
આ બળતરા કરવાની મૂકી દો. ઈમો ને ઈમો શરીર લેવાઈ ગયું હે તમારું, ઈમો ને ઈમો.
અને હું સરપંચ આવ્યો તો હું ગાડી તો લાવો લાવે છે.
ના ના, બોલવાનું ભણ રાખે ને કે મજા નહીં આવે.
હા, ગામના પૈસા, આ શકડીમાના પૈસા, એ ગળાગર રોડ હતો ને એ ગ્રાન્ટ આખી ઉડાડી લઈ છે, ઉડાડેલી છે. મો ગામમાં બધાને ભેગા કરું, ગામમાં મત એ બળતા થાય ને હરગી જવું મચી, અમે હરગી જવું એ બળતા થાય તો ગાડી લાવી છે કાળી. તે સરપંચ બળી છે પણ કેટલા પૈસા ખાધા છે, એવી ગાડી લાવી છે. ગોમ ભેગું કરું, ગોમ વાળા બધાને કહું કે લે સરપંચ પૈસા ખાઈ જાય ગોમના, રોડ બનાવવાનો તો સિમેન્ટના પૈસા ખાઈ જાય. આગળથી શેઠ અરજી કરું ઠેઠ આગળથી, પણ એને તો કાઢું ખાલી એક વાર તો ફોલ્ટમાં આવી જાય ને તો ગાડી ને બાડી ને બધું સરપંચ નું નામ નિશાન ના રહે. તો પેલો દગો કર્યો એટલે કામ સરપંચ તખો ભાઈ આવી ગયા હોત ને તો મને ભરતા થશે ને હરગુસું મોય હરગુસું મોય ગાડી લાવી છે. પણ
આ સંપામાના બબે છોકરે શું કે નહીં લોકો નહીં કરે રોટલા માજી માજીને ખોય છે ને પાછા ગામમાં બેસી એટલે વાતો શેવી કરશી? અમારે ક્યાં છોકરો આમ કરે છે ને પણ કરે છે ને ઢેકણું કરે, શું કરવાનું? પણ ગામમાં તો માજીને ખાવાનું કે એના કરતા તો અમારે સારું છે.
પાડો આવ્યો, પાડો આવ્યો, પાડો આવ્યો.
શું થયું?
હું તો હરગુસું મન ભાઈ, મને ટાડ સરી, તમે ઊંઘી જાતો પણ મને ટાડ સરી. કોકને તો ગરમી વાય પણ મને ટાડ સરી. ગોમમાં કારો આવ્યો પાડો, વિચાર કરો ગોમમાં આવડા પૈડાવાળી જાડી ભેમ જેવી ગાડી ટેરવા વાળી આવી,
ગરમી તો પાડો મેં તો આવી હકોક બાર હું આપડે હું
કાળી ગાડી આવી, આવડો ને આવડો પૈડા વાળી, પગ ઉપર થઈ જાય ને હાટકું ટેર લઈને થઈ જાય.
તારા નહીં સડી જાય કા પગ ઉપર?
હું સરી જઈ. તમે ગમમાં હું રાખો છો? પેલી સરપંચ મોટી ગાડી લાવી.
હા, આમો હા ભળ અમુક ગામમાં વર રાખવા જેવું છે કશું? આપડે તો કોઈ આયા ના શું મેલકા ચાલે હું
એ તો પેલો દગો કર્યો એટલે ગમ વાળા કમું આવી ગયો હોય સરપંચ.
મેન આપડા દગા કરવા વાળો કોણ ખબર છે? એ ટોપી પેલો.
ઓમાં ખબર એ રહ્યો હતો ને ગાડીમાં હતો એ રહ્યો સરપંચ. ગાડી લાવી કાળા કાચ વાળી, કાળા પહેરો વાળી મોટી. તમે જો તો પહેરો તો જો ને, આવડો મોટો થળિયા જેવડું પહેર્યું, પગ ઉપર સહી જાય ને ઓગળી દોટકન ઓ ધના
પણ ભડકા, હું તો એક વાત કહું છું, એના પાસે તો કૂટર હતું, શાણ વળી ગાડી લાવી.
ગોમના પૈસા ખાઈ લાવી, ગોમ વાળાનું ખબર, રોડના પૈસા. પેલા મણીમાં શંભુજીઓ ઘર આગળ રસ્તો જતો હતો ને, એ આખી ગ્રાન્ટ ઉલાડી મેલી, એટલા પૈસા આયા, એની ગાડી લાવી. આ તો ગોમ ભેગું કરવું પડશે. તમે તો ઊંઘી રહો ઘેર, ઊંઘી રહો ઘેર.
બળતા તારો બળતા તો મને બળવા માંડી ચાલે.
અરે મારા માં વાતેરું હળગી ગયું, વાતેરું હળગી ગયું, કોણું પડ્યું મને. તમે જો તો ગાડી, તમે જો તો બ્રેક મારી ને, એ જો ખાલી એક મેક આવી દે. જો અમે ગોમમાં પેડા વેચીએ, તમને હને ઊંઘ આવે છે કે હને ઊંઘ આવે છે? જો આપણે તો શીખા હાલે ના હાલે પૈસા
તને લાગે છે આપણા સુધી આવશે?
પૈસા મને રૂંગું યાર, કોઈ હુઆ ને કોઈ દાદા છે ગાડી લાવી છે.
આવે ના, મારા તો ના. ભાઈ એક કામ કર, તું રીસે બળી લે, કો તો ખુશ થઈ જાય, કો તો અહીં લે.
ગોમ ભેગું કરીએ, આ તો ગોમ ભેગું કરીએ, સોરા ગોમ ભેગું કરીએ.
એટલે ઓ હે દીકરા પાજી.
હા યાર, પેલા એના ઓના પાસે
પણ હા ભડક,
તમે ઊંઘ્યામાં ઊંઘ્યામાં ભર કાઢ્યો, આખા નાખા રોડ ખાઈ જાય રી, રોડ ખાઈ જાય. જો
એ તો તમારે મોરી થઈને એ વખત બધું.
એ તો હું સરપંચ ના આવ્યો કે મુએ ગાડી તો એવી લાવત કાઢી પણ
સાયકલ ના વાંધા પડે ગાડી લાવી દો.
મારું ભાઈ બધા જતા આવું, બધા અઠાયેલું બધા લેતા આવું છે. બધા ગોળ ને તેલ બધું થઈ રહ્યું છે. હવે મોટે મોટા મેલા ના તો આ મોસા મોસા હરખા મિલતા નહીં. આ પાલો બાલો છોકરું. હા, ઠેકો ના આ વસ્તુ કોઈ હરખે મિલતા નહીં, ઠેકોના મિલતા નહીં.
તમે દાંત વાળો તમે
લે.
મને બોલે લે લઈ લે
એ દીકુ હેડો કે મોર થવા દાંત વાળો, દાંત વાળી નાખો ગોમમાં.
એટલે હેડ મનનો રોડ ખવાઈ ગયો આખો, મનનો રોડ ખવાઈ ગયો.
અરે રોડ તો કોઈ ખાવાની જ છે ને, રોડ ખવાઈ ગયો એટલે.
અરે આખો નાખો ખાઈ ગયો છે મની માન ઘરથી તે છે પેલા ભલાન ઘર ઉજી રોડ ખવાઈ ગયો.
હે તખાજી યાર, રોડ તો કોઈ ખાવાની વસ્તુ છે યાર.
મને ખબર નહીં છોકરો રોડ પર રમવા થાય પણ આખો સિમેન્ટુજી ખિલાડી ના મેલી.
પણ એમને તો કોણ ખાઈ ગયું? એમને ખાઈ ગયું ખાઈ ગયું કરો પણ
જો ગોમમાં દાંત વાળ વળી ગયો એટલું સમજી લે તો ટૂંકમાં બધું જીવ અને ગોમ ભેગું કરવાનું છે આપણે.
ચમ
હેડ ફટા. અલે કાકા હેડ કઈ હું મોઢું જોજો કરશ અમુક.
હાલ લે હેલો.
પેલા કોંતીજીને લઈ જવું, કોંતીજીને.
અલે પણ તખા, તને લાગે છે કે આવશે?
સમ નહીં આવે ગોમની મીટિંગમાં, સમ નહીં આવે ગોમ ભેગું થાય તખાન સાથ નહીં આલી રે.
પણ નહીં આલે સામ કમ એ સવા માલવાન પેલા 500 રૂપિયા ભૂલી ગયો તો.
અહીં તારું બેટ જા. એવું ને એવું તું કેટલું સવાનું ખાઈ ગયો, કેટલું ઘરમાં સવાનું તું પ્રિય કર્યું, એમાં તો તખો હારી ગયો તાને ચૂંટણીમાં.
પણ તખા એ તો અમુક 4 5 10 15 ઘર જ ભૂલાઈ ગયો હશે.
અરે રે ભેગા હતા એ જ ગદ્દારી નીકળ્યા.
ના પત્તા તી વાળી શું કાન લે
ઈમાં તખો હારી ગયો કે કદી હારે નહીં. સવાણું ઘેર ઓયરામાં ભર્યું.
તખા એવું નહીં યાર માર ભાઈ,
મને બધી ખબર પડી, અમે મને બધી ખબર પડી.
પણ આપણે હારી જાય જીતી જાય તો તું મને કદી કશું આલ્યું નતું ને.
સવાનું તો ખાઈ ગયા, ખાઈ ગયા, પણ પૈસા ખાઈ ગયા, બધું ખાઈ ગયા.
પણ તખા મને એવું હતું કે તું જીતી જાય કદાચ મને ના સંભાળ, એટલે મેં થોડું થોડું હંતાડી દીધું.
હું જીતી જઉં. મને દો પ્લીઝ. એક ગાડી લાવી છે ને, કાળા કાચ વાળી ગાડી લઈને તો તમે ઊંઘી રહ્યા છો. તમને શરમ આપી જોવા, તમે આપી જોવા, જોવા જોવા જોવા, આ ગાડી જોવા, તમે જોવા પછી તમને ખબર પડતી નહીં.
ત્યાં ઉજાગરા તા અમે થોડા ઉજાગરા કરીએ. અરે ગાડી
તને આ નાની મોટી વસ્તુ નહીં.
ટાયર તો કેવડો મોટો હશે ટાયર.
અમુ તું જોઈ લે ટાયર, તું જોઈ લે, તું ટાયર જોવા. મને રૂંગું
અલ્યા તખા કદી જિંદગીમાં પંચર ના પડો આપડા
આ વગડિયું આવી જાય હોય અને આ વગડિયું શું લઈ જાય ના ટાયર જોવા તો. અરે હેડો લે. તમે હેડો.
ભાઈ.
મને રૂંગું આવે, મને પેલી થાય છે, મને હાથ રહ્યો.
તખા એ દીકરા
પંચર પાડો લેવાનું, પંચર પાડો, ગાડી પંચર
હું શું કઉ છું,
હા
પાડો.
આ તો હારી ગયેલો છે, આપણે પાલટી બદલી નાખશું.
એ વાત સાચી ભાઈ હો.
કેમ કે યાર આવડી મોટી ગાડી મને તો પાછું રાતે હા સળા છે ને તો રિક્ષાવાળા મદદ નહીં કહેતા.
અને અરે ટાયર જોવો છે, આ ટાયર કોની એની મને વસ્તુ નહીં. 2.5 લાખ રૂપિયાનું ટાયર છે. તમે જોવો છો, તમે પૈસા નહીં ગણ્યા હોય એટલાની તો ખાલી વાની હવા પૂરવાની વાત છે.
અરે તખા એક વાત કહું,
અલે યાદો હું ગોમ ભેગું કરું.
અમુ આને ચોખ્ખા શબ્દોમાં તો કહેવાય ને કે મારે પાર્ટી બદલવી છે ને,
યાદો તમે હેડો, મને મને વાતેરું હળગ્યું હોય.
હેડ પેલો મોટો પાડે છે
મારો જીવ નહીં કહેતો યાર, મારો જીવ ગાડીમાં ભરા. હું તો પાર્ટી બદલી નાખશું.
પાલટી જ બદલી દી એટલે એમ કરજો.
ગોળ ગોળ ગુંચા કરી હેડો.
આના પર કોઈ ફૂંચી ખાવા એમાં નહીં, આમ પહોંચવા સુધી તો આનો તો કોઈ ચાન્સ નહીં. અમુ તો કોઈ આપણે પેલા આમ જો કે મારા હમું જો
હું આવા મને માં ટૂંકો ખાવો કોઈ ના મળે હેડો.
પેલો ટૂંપો ખાવાનું ક્યાં છે,
તાર તું ખામ બધું ખાલું તારા બાપા પાલટી બદલી દી, બદલી દી અમુક
પણ બોલાય જ ખરો.
કને
કેટલો રહ્યા શિખર, કેટલો રહ્યા ડકલિયા હેડો નખ. અને હભરો બધું એ કમ્પ્લીટ બોલજો પા, જેવું તેવું ના બોલો.
લે બોલવાનું મને વળગાડ જોડે હું સરપંચ હોય ને.
આ તો ગામમાં હું બધું આગળ રહીને બધું કરું કે તમે કશું ના કરો, તમે વરે ના રાખો.
લ્યો બધું મોજ થાય ને અમારે બધું સવાણું બાવણું મને વેચવા મોકલે પાછું જોજે. આમ હારી ગયો છે એ મારા માથા નાખે છે.
આ બધું ચાવા પડી કઢાય છે.
કહી દે મીટિંગ મોર, કહી દે કે તખો હારી ગયો.
તું જ બધું ગામમાં ધજ્જુ ફેવર્યું છે.
જો મારે શું બોલવાનું મને કહી દે, નક પછી મને પૂરી જવાય ખબર છે.
ભૂલી જાય તો હું રાખી તાના ભૂલવામાં ભૂલવામાં હું સરપંચ નહીં બન્યો, મને બધી ખબર છે.
એટલે કોઈ તખા પછી અમાર માથા પર બધું ના આવતું.
તું પાછળના 45,000 નો મને હિસાબ નહીં આલ્યો એ મને ખબર પડી જઈ. તું સિમેન્ટાનો લાવ્યો ઘેર પાસ્તર કરવા, બધી મને ખબર પડી છે. હું મારા મોઢા હું જોઈ રહ્યો, મારા મોઢા હું જોઈ રહ્યો. 5 વર્ષમાં તો ખેતરમાં બંગલો બનાવશે, ગાડી છે એવી લાવી. પેલા વિચાર કરો તમે ગમમાં.
પપ્પા કા
હું અભ્યામ તો હું બેરો થયો. બોલો હું કેવું છે આને?
આ બધા દીકરા હું કહું છું અને કેવું છે આમ કઈ કમ પાર્ટી બદલવી છે ના હારું ખીજવાનું છે એટલે કોઈ હાલ નહીં કેવું.
હા સેન રાગ રાગ પ્લાન કરી નીકળવું પડે.
હાફ મારે ના લાકડી બાકી જાય ને.
હા
તખા
એ ભલાય ભલાય ભલો આવે જો, ભલો જો હારો ના કહેવાય. ભલાય
આ બાજુ
આવ્યો આવ્યો.
ભલા જો કહેવાની જ્યાં તો ભલો હારો, ભલો એ દારા મારા ચૂંટણી દારા ભલા બાદા ભાઈ બે ભાઈ હું આવ્યો જ ને તો તમારે બે બે ભાઈઓને રાતનો ઘર પાસ કરાવી દો.
વાત સાચી.
પણ પેલો કારો બલિયારો આવ્યો ગોમનો મનિયારો. તમે રોમ રામ કરો, રોમ રામ કરો. એ હું રોમ રામ કરવી છે હું કરે ને.
અને એની મીટિંગો રાખી તો તે અમને ઓય બોલાયા છે. તમને કહું ટકા
તમને તો ગામમાં ખબર જ નહીં હોય આની મીટિંગ થાય છે. આવો નેતા આવો. એટલે ચોકલી મારો ના કહેવાનું બોલ્યો
આવો આવો આ બાજુ આવો આવો સાફ પાણી કરીએ.
કાઢો સારો તો સપો નીકળવા આવ્યો છે, સપો નીકળવા આવ્યો છો. હવે ભલે હવે
દરવાજો આવશું આવશું.
આવો
હું આ એક મીટિંગ છે મારા સરપંચની, એ પતાઈને ફટફટ નીકળું છું. હો
વાગો તને કોને બોલાયો છો એકમ?
નીકળું નીકળું બસ 2 જ મિનિટમાં. હો હા બોલો, હું હતું?
અરે બેમાં કયો કયો
અને ઊભા થાઓ, સરપંચ આયા છે.
જો કેવું તો કોઈ નહીં,
સાચું ખોટું કહીએ. અરે ધક્કો નહીં મેરે કે હાલ મેં એક ગરદો હાલ દે બૈરાનો મેં હાલ આય
અમાર તકોબા સરપંચ આવી ગયા છે.
બોલવું છે મારે બીજી મીટિંગો તો જવાનું.
ભલા
હો
બોલ કે હું બોલવાનું મને તો હું જ નહીં પડતી.
કે રોડના પૈસા ખાઈ જશે, ગાડી લાવે તો કહી દે.
આ ગાડીના પૈસા ખાઈ જાય રોડ છે ના બનાવ્યો?
તું કીધું તું કહેવામાં તો હમું કે, કહેવામાં હમું કે
ગાડી લઈ.
હા ભરવાનું.
હા બોલો, ગાડી નહીં હેડવાની તારે પૂછ્યા કાશા વગર એકદમ.
હું છે તમારા લોકોને તકલીફ હેડજો ને કે હું હેડી મારે મીટિંગો.
અરે કયો કે જે કહેવાનો કહી દો કે રોડના પૈસા ખાઈ ગયો સરપંચ એમ કયો.
ના ના, આ રોડ ના કામ પૈસા ખાઈ ગયો પૂછ્યા વગર.
હું બોલ્યો?
હું સબૂત છે કે રોડના પૈસા ખાઈને હું ગાડી લાવી છું એમ? હા,
હું સબૂત છે?
લાજ લાજ સિમેન્ટની ખિલાડી બધું ખવાઈ ગયું ગોમનું.
ઓના બાર બાર ઉઠાઈ લેવું બે બે ઓન.
શાંતિ રાખ, વાપરી લો.
કઈ ગયો કઈ ગયો.
તમારે જે કેવું એ કહો. મારે મીટિંગમાં જવાનું તો મોડું થાય, 5 વાગ્યા. રોડના પૈસા ખાધા, સિમેન્ટના પૈસા ખાધા, રેતીના પૈસા ખાધા, બધા પૈસા ખાઈને હું ગાડી લઈને કાલ 1 કરોડનો બંગલો બાંધ્યો.
સન સન
તમારા લોકોથી થાય એ તોડી લો. હું વચ્ચે હોવા 1 કરોડનો બંગલો બાંધું તે થાય ને તોડી લો. હેડ હેડ, પાછા ગાડી કાઢ
જો સરપંચ બન્યા ને ગોમનો રોડ ખવાઈ ગયો ને ગાડી લાયા આર્યો બે માં સાહેબ.
હું જાઉં તા.
લે હેડ.
એટલે પાર્ટી બદલવાનો વિચાર છે.
આય,
ઓ હા, ના ના,
હા, પોલીસ કેસ થાય એટલું વળાકજો સરપંચ.
જે કરવું હોય એ કરી લો.
કોને કહી દો ગોદા ના ગલા, ગોદા ના ગલા.
આખા
તારાજી જે થાય કરી લેજે, જે થાય.
ઉદ્યોગની દવા પીવો તો નો મારો હજાર બૂમ થઈ જશો.
એને સરપંચ બેજો તારા ગાડી બેજો, આ જાઓ.
બસ સીધા છો
લે હેડ, તું તાર ઉપર ગાડી ચલાવી દે. હેડ
બેજો તારે ગાડી બેજો, બેના બે
તારે જો
લે હેડ,
બેજો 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 બેજો.
ઉભો તો કરો લે, મને પડ્યું છે રહી દે ઉપર.
તને ખબર છે કે આવડો મોટો
કેસ કરી દેવાનો, કેસ કરી દેવાનો. અમે તો
હાથીના પગ જેવડો ટાયર સાનું ને તું ઊંઘ જ ખસારમ
આ કરો
એટલે સાગર તો કેમ ઓન કરે છે આર્યો?
આ ઘરે જ નક ભોગી દવે મહિને શું.
પટાઈ દેવો છો
પટાઈ ગયો તમે, પટાઈ ગયો.
પણ મારે પાલટી ના કઈ નહીં.
હા, તે કેવા માંગો છો? કયો જવું તો જતા રહો, જો ગાડી બેસી જાઓ, જવું તો જતા રહો. મારા ક્યાં ક્યાં કરવાનું બધું?
પણ ઓળખાણ પેલી એ થઈ
ઓળખોના ગાડી ગોમના પૈસે ગાડી આવી, આટલા બધા રૂપિયા ખાઈ ગયા. વિચાર કરો કેટલો લોબો રોડ હોય, એટલા બધા પૈસા ખવાઈ ગયા. વિચાર કરો, તમે કશું કહેતા નહીં હોશો.
ખબર કા
ફાટી જઈ ખું તમારી.
હું શું કહું છું, આ તો ગોમના પૈસા એટલે આપણા પૈસા થોડા શું કરી છે બરોબર,
તે ગોમના તે આપણા નહીં.
પણ હું આપણા જઈ જઈને કેટલા.
હમણાં તો
જે થાય ને એ તોડી લેજો.
કેસ કરી લેવું, કેસ કરી લેવું.
હા, બાકી લફડા ખોટા કરવાના નહીં.
હા, કેસ કરી લેવું, તારું વેટ છે. હા હા, હેડ્યા. હા, ઘેર હેડો, કેસ કરવા જવું. હેડો.